તું કેટલામાં છે? પાંચમામાં છે ને? હે, આ નોટ બી આખી કોરી જ છે, આ જુઓ. હે, તો આજે આખો દિવસ કોણે
બેને ભણાવ્યું.
તમે એકલા જ? કયા કયા વિષય લીધા આજે તમે?
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ તેમના સમર્થકો અને તેમની પાર્ટીના કાર્યકર્તાઓએ નર્મદા જિલ્લાના તંત્રને ઉઘાડવું પાડવાનું અભિયાન જારી રાખ્યું છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા અને તેમના સમર્થકો તિલકવાડા તાલુકાના જેસંગપુરા ખાતે પહોંચ્યા હતા અને સરકારી શાળાની મુલાકાત લઈ તપાસ કરતા શાળામાં વર્ષોથી મહત્વપૂર્ણ શિક્ષકોની અછત અને શાળાના વિદ્યાર્થીઓના ચોપડા કોરા કટ હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, એક જ વર્ગમાં ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓને એકત્રિત કરી બેસાડ્યા હોવાનું પણ ઘટસ્ફોટ થયું હતું. ત્યારે શાળાના આચાર્ય અને શિક્ષકોએ શિક્ષકોની ઘટ હોવાનું કારણ આગળ ધરી પોતે તમામ સ્તરે રજૂઆતો કરી છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી તેમ કહીને લાચારી વ્યક્ત કરી હતી. ત્યારે શું છે સ્થિતિ આ સરકારી શાળાની અને શું છે તંત્રનો દાવો, જુઓ આ વિડીયોમાં.
તું કેટલામાં છે? પાંચમામાં છે ને? લાઈ બીજી નોટ લાઈ.
ઉપર શું કહે છે?
આ હાની નોટ છે? આ હાની સ્વાધ્યાય પોથી છે? હે, આ નોટ બી આખી કોરી જ છે, આ જુઓ. હે,
બંધ કરી દેવું પડે હવે. હા, બોલો, બંધ કરવું પડે, નિહાળ બંધ કરવું પડે.
આ બધું
કમિટી બી નહીં, ચોખ્ખી નહીં હો, કમિટી બી નહીં.
બેટા, આમાં આ તું મને આટલી નોટો આપી ને એમાં એક પણ નોટમાં કશું લખેલું નથી. તો તું બેટા અડધું વરસ પૂરું થઈ ગયું. આ તું શું લખશે એવું કહું છું મેં? આ તારું ભવિષ્ય શું છે? હા, આ તારું ભવિષ્ય શું છે આ?
ના સાલા, શિક્ષણ કાચું છે.
હે બેટા, આ જો.
નીરજભાઈ, ઓ નીરજભાઈ, આ પાંચમા ધોરણનો આટલો હાલ છે, બરાબર?
હા.
તે 6 થી 8 વાળા શું કરતા હે ઉપર? 6 થી 7 વાળા હમણાં જ.
હે બેટા, આ જો, આ આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આજે?
સાવડી લેલા જ નહીં આગળ નિહાળ એટલે. જયસિંહપુરા.
હા હા, જો આ ગામની પરિસ્થિતિ, આ સ્કૂલમાં આ બાળક છે.
જયસિંહપુરા.
બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને?
આ ડબલ
હે, બરાબર. આ ધવલભાઈની આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી.
લેસન નથી.
આ જુઓ તમે. આ સાહેબ જે 11 થી 5 અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આ સુધી ચાલતો છે યાર.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલવાના આગળ આગળ. આ સાવડીને આગળ બાળકો લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નિકર નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બી.
આ ગુજરાતના અમારા બાળકો ભણશે કેવી રીતે?
આવા બી બધા બોલવાના નહીં કેવો.
હે, હવે આનો જવાબદાર કોણ?
ફોન કરી દો હું નિહાળ અને આગળ નિહાળ કે હું ગયો, કેમ કે કશું લેસન નહીં આવડે. 1 થી 5 લગન છે આ છોકરી.
સાહેબ, આ શિક્ષકોની ભરતી નથી કરતી, એના લીધે આ આપણા બાળકો અહીંયા ગાડી આ કોરા કોરા ચોપડા છે.
સાચી વાત છે, સાચી વાત.
હવે આ શિક્ષક છે, બરાબર, એ પોતે પ્રિન્સિપાલ કોણ છે?
એ
હું જ છું સાહેબ.
હવે આ પ્રિન્સિપાલ છે અને એમના અંડરમાં ત્રીજું, ચોથું ને પાંચમું ધોરણ છે.
સાહેબ, જાડે સાહેબ એ રખડવા જાય કે શું કરવા જાય?
હવે આ શિક્ષક એ પ્રિન્સિપાલનું કામ કરે કે પછી આ બાળકોને ભણાવે? હે, અહીંયા ગાડી આ બાળક પાંચમામાં છે.
સાહેબ, અઠવાડિયામાં છે ને રોજ 4 દાડામાં મીટિંગ, બે તિલકવાળા જવાનું, બધું જ કરવાનું એક જ માણસની અંદર.
એક જ શું કરી શકે?
એટલે જરૂરી તો છે જ, તમારી વાત 110% સાચી.
શું કરી શકે?
અને આરે ગામવાળા, હું રોજ જાઉં, 11 વાગે આવું, 12 વાગે પાછો આવું, પાછું 1:30 વાગે મિટિંગમાં જવાનું, આ લેવા જવાનું, એક જ વ્યક્તિને બધું કામ કરવું પડે સાહેબ.
હવે આ શિક્ષક પ્રિન્સિપાલ તરીકે અહીંયા ગાડી એ શિક્ષક અહીંયા ગાડી ના હોય તો અહીંથી 1 થી 8 ધોરણના બાળકોને અહીંયા ગાડી એ બિચારા શું ભણશે? આ બધા ચોપડા આ કોરાન કોરા ચોપડા છે, બરાબર?
ના, સાચી વાત તમારી સાહેબ.
સાહેબ, આ પાંચમા જોવા લે આ છોકરીનું તમે જુઓ.
અરે પાંચ બધું જ જોઈએ આપણે, પણ આ કોરાન કોરા ચોપડા છે.
પછી આગળ કેટલું છે ઉપર 6, 7,
હા,
ઉપર 6 7 8 છે, ઉપર 6 7 8 છે.
8 નું પેલ પડી એ બનાવેલું ગીતા ત્યાં તેવી યાર. આના છોકરા ડફણ ડફણ હે.
ના સાહેબ, આ પ્રશ્ન જરૂરી છે.
એટલે બધા આ તો અંગ્રેજીનો ABCD બી નહીં પાડી બેટા, આ જો ને બધી આખી નોટ જ કોરી છે. હે, બરાબર? અને આ હાની નોટ છે? આ ગુજરાતી બેટા, ગુજરાતીમાં એક જ નોટ છે, આ એક કાગળ સિવાય આખી નોટ આ કોરી છે. હે, વરો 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 વરો, એક મિનિટ.
હું લખ્યું તે બી તને વાંચી બતાવું મેં.
આ હાની નોટ છે?
હવે
ગણિત. ઓહો, જો આ ગણિતની નોટ છે. હા, છોકરાની આ જો આ આખી નોટ.
સુધીના બાળકો.
1 થી 8, 1 થી 8.
આ કયું ધોરણ છે? આ ભણે
આ ત્રીજું, ચોથું, પાંચમું.
આ ત્રીજું, ચોથું ને પાંચમું.
શિક્ષકો પૂરતા નહીં ને, શિક્ષકો પૂરતા નહીં.
શિક્ષકો પૂરતા. બરોબર સાહેબ, મેં એવું કહું છું, પાંચમામાં તો કેટલા વિષય આવે?
પાંચમામાં 6 વિષય, બધા એક જ શિક્ષકને ભણાવવાનું.
6 વિષય. અને ચોથામાં,
પછી ચોથામાં 4, ત્રીજામાં 3.
ત્રીજામાં 3 વિષય.
હા,
તો હવે આ પેલા 6-7 વિષય વાળાને તમે ભણાવો કેવી રીતે એક જ ક્લાસમાં?
એટલે એક જ વારા પરથી આ વાણે ભણાય તો આ બાજુ જવાનું, આ બાજુ ભણાય પેલ બાજુ જવાનું, કારણ કે એક જણને ત્રણ ધોરણ જ ભાગમાં આવે.
એટલે પીરિયડ બીરિયડ એવું કશું?
શિક્ષકો પૂરતા ના. પીરિયડ 1 થી 5માં પીરિયડ ના હોય, 6 થી 8માં પીરિયડ હોય.
અને પેલું બીજું ધોરણ શિક્ષકો જ નથી.
ના, એટલે ગણિત, વિજ્ઞાન, હા, અને ગુજરાતીના.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી.
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. આ ખાલી ગુજરાતીનો મેઇન, હિન્દી, સંસ્કૃત અને પછી હા, ત્રણ ભાષાનો અંગ્રેજી અંગાથી ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે 4 ને 2 6 વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
અને આયરા સરપંચ 2 વર્ષથી ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા કરી, અને આ સરકારનો પ્રશ્ન છે તો શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ કે, પછી આપણાથી કશું બોલાય નહીં.
પછી
અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પણ સાહેબ, આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
ના સાહેબ, હું કબૂલું છું મારી, હું કબૂલું મારી ભૂલ
આજે અમુક છોકરાએ તો હજુ નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
સાહેબ, એકલો પણ હું કરું સાહેબ, એકલો હું કરું?
પ્રિન્સિપાલ તરીકે તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે શિક્ષક.
અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું, એટલે હું બહેનોને કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આયરા આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનોને મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, વિજ્ઞાન મેળો હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું, એટલે મારો ક્લાસ તો એમને જ પડી ગયો.
લેડીઝ એટલે શું કરે બી.
એટલે ઘણી મજબૂરી તો હોય જ સાહેબ, પણ શું કરીએ, ટીચરો જ નથી મારા પર. તમારી વાત 100% હું કબૂલું છું, એ વાત તમારી સાચી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જયસિંગપુરા ગામની જે પ્રાથમિક શાળા છે, ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ અને અમે આજે આ જયસિંગપુરા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. અમે તમને ઘણા બધા બાળકોની જે નોટબુકો છે એ નોટબુકો તમને અમે બતાડી, તો આજે 1થી 8 ધોરણના અહીંયા ગાડી બાળકો આ પ્રાથમિક શાળા સ્કૂલમાં ભણે છે. ત્રીજા, ચોથા ને પાંચમા એમાં એક જ શિક્ષક છે અને તે પણ પ્રિન્સિપાલ છે. હવે એમાં પ્રિન્સિપાલની જવાબદારી એટલી બધી વધારે હોય છે, એ અમને કહે છે અમારે કાં તો રાજપીપળા મિટિંગમાં બોલાવે ત્યાં જવું પડે છે, તિલકવાડા બોલાવે ત્યાં જવું પડે છે. તો અમે અહીંયા ગાડી સ્કૂલના બાળકોને ભણાવવાનું કામ કરીએ કે પછી મિટિંગોમાં જઈએ? દર 2 દિવસે અમને મિટિંગોમાં બોલાવવામાં આવે છે. અને સાથે સાથે અહીંયા ગાડી પાંચમા ધોરણના જે બાળકોની અમે નોટબુક ચેક કરી તો જે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને જે અન્ય વિષયો છે એ વિષયોમાં કશું પણ લખેલું નથી. એ સ્પષ્ટપણે આ નોટબુકમાં આ બાળકો જે અજયભાઈ કે શું નામ હતું છોકરાનું, ધવલભાઈ ભીલ જે છોકરો છે એ છોકરાની નોટબુકો તેમજ અન્ય બાળકોની નોટબુકો અમે તપાસી તો ત્યાં ગાડી કંઈ પણ લખેલું નથી. તો આનું જવાબદાર કોણ? અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છે કે શિક્ષકોની ભરતી કરો, બરાબર. અત્યારે જ્ઞાન સહાયકોની જે ભરતી કરવામાં આવે છે, હે, તેમાં પણ ઘણી બધી સ્કૂલો આજે પણ ખાલી છે. ખરેખર ભરતી જો કરવી હોય તો વિદ્યા સહાયકની ભરતી કરો. આજે ગાંધીનગર ખાતે પણ ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા છે, ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આ શિક્ષણ મંત્રી અને જે ભારતીય જનતા પાર્ટીમાં બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, એ લોકોના નેજા હેઠળ જે આ સ્કૂલો આજે છેલ્લા 30 વર્ષથી ચાલી રહી છે, શું એમને આ દેખાતું નથી કે આ ટ્રાઇબલ વિસ્તારમાં એમના બાળકોનું જે ભવિષ્ય છે એ બાળકો શું કરે છે? આજે 8મા ધોરણ, છઠ્ઠા ધોરણ અને 7મા ધોરણના બાળકોની પણ નોટબુક અમે તપાસી તો ત્યાં આગળ પહેલું જે પેજ આવે છે ત્યાં ગુજરાતી ઉપર લખેલું છે અને નીચેના પેજ પર ગણિત લખેલું છે. હવે બિચારા બાળકોને પણ એ ખબર નથી કે અમે ગુજરાતીનું એક જ નોટબુકમાં ભણીએ કે ગણિતનું ભણીએ. આનું જવાબદાર કોણ? આ અમારા ટ્રાઇબલ વિસ્તાર અને સમગ્ર ગુજરાતનો આ પ્રશ્ન છે. અમે આ સરકારને પૂછવા માંગીએ છીએ, અમે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવા માંગીએ છીએ કે 30-30 વર્ષથી તમારું આ ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તમારું શાસન છે, પણ તેમ છતાં પણ આજે આ નર્મદા જિલ્લાની જ નહીં, સમગ્ર ગુજરાતની અમે વાત કરી રહ્યા છીએ. આજે શિક્ષકોની કમીના કારણે આજે અમારા બાળકોનું ભવિષ્ય અહીંયા રૂંધાઈ રહ્યું છે. અમારા જે આ બાળકો છે એ 10મા ધોરણમાં, અહીંથી 8મા ધોરણમાં તો જેમ તેમ કરીને આ શિક્ષકો પાસ કરી દેશે, પણ આ જે 10મું ધોરણ જે બોર્ડનું એક્ઝામ છે, 10મા ને 12મામાં આ છોકરાઓ નપાસ થાય છે અને ન છૂટકે એ લોકો કોદાળી અને પાવડા અને તગારા લઈ અને એ લોકો મહેનત મજૂરી કરવા માટે ગામડાઓમાં જાય છે અને એ લોકો મા બાપની ખેતી કરે છે. એટલે આજે સમગ્ર ગુજરાતની જનતાને અમે કહેવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં તમે દરેક સ્કૂલોની મુલાકાત લો. અમે ગામના વાલીઓને પણ કહેવા માંગીએ છીએ કે એક એક ગામના વાલીઓએ એવી ટીમ બનાવો કે અઠવાડિયામાં મારું બાળક શું ભણે છે, સ્કૂલમાં જઈને શું ખાય છે, બરાબર, સરપંચને સાથે રાખો, ગામના આગેવાનને સાથે રાખો અને તમામ સ્કૂલોની મુલાકાત લો તમે. નહીંતર તો આ ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના છોકરાઓના ભવિષ્ય સાથે આ છેડા કરી રહી છે એ સ્પષ્ટપણે અહીંયા ગાડી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ.